નમસ્કાર મિત્રો, હું છું પત્રકાર રામ ગઢવી. દિલ સે ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે વાત કરશું રાજકોટ ચારણ સમાજ દ્વારા સમૂહ લગ્નની. રાજકોટ ચારણ સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યો હતો, જેના સંદર્ભમાં લોકોએ આ સમૂહ લગ્નની બિરદાવી અને સર્વે આગેવાનો, દાતારો વગેરેની કામગીરીને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા. દાતારો પણ પોતાનો અમૂલ્ય યોગદાન આપીને સમાજને કાંઈક મદદરૂપ અને સમાજનો ઋણ ઉતારવા માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમૂલ્ય યોગદાન આપીને કન્યાદાન કર્યો છે, એ અભિનંદનનો પાત્ર છે. વિશેષમાં ચારણ સમાજ હજી પણ પોતાની પરંપરા જાળવવામાં હંમેશા અગ્રસર રહ્યો છે. આઈ શ્રી સોનલમાના આદેશ અનુસાર ચારણ સમાજ દિન પ્રતિદિન પ્રગતિના પંથે જઈ રહ્યો છે તેવો સર્વે આગેવાનોએ આજે જણાવ્યું હતું. આવા આયોજન બદલ સર્વે આગેવાનો વગેરેને શુભકામના પાઠવી હતી. સાથે સમગ્ર ટીમની કાબિલિયતદાર કામગીરી રંગ લાવી છે, કારણ કે ચારણની પરંપરા હજી પણ ગામડા, સિટી વગેરેમાં જોવા મળતી હોય છે. ભલે સિટીમાં રહેતા હોય છે, પણ આ સોનલમાનો આદેશનું હજી પણ પાલન થઈ રહ્યો છે, એ ચારણ સમાજ માટે ગૌરવની વાત છે. એક એક ચારણો ઘરમાં આ શ્રી સોનલમાનો આદેશનું પાલન હજી પણ કરવામાં આવ્યો છે, જેના સંદર્ભમાં આ શ્રી સોનલમાના જાણે ચાર હાથ ચારણ સમાજ પાસે છે જ, પરંતુ અઢારે આલમ માટે સોનલમાં આદેશ બનીને પોતાનો અમૂલ ફાળો સમાજમાં આપ્યા છે. સોનલમાએ હંમેશા કહેતા હતા કે ચારણ એક બને, તેવો જ ચિત્ર રાજકોટ હોય, કચ્છ હોય કે ગામડામાં ચારણ એક બને, ચારણ એક બને, તેના અનુસંધાને આજે વિવિધ ચારણ સમાજમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતો હોય છે. એ બિરદાવવાનો પાત્ર છે, અભિનંદનનો પાત્ર છે અને સેલ્યુટનો પાત્ર છે. તેવો અમારી ચેનલ પણ આવા આયોજન બદલ પરિવાર વતી દિલસે અભિનંદન પાઠવે છે. સમગ્ર રાજકોટ ચારણ સમાજમાં નવ દંપતી જોડાનારને અમારી ચેનલ અને અમારો ચારણ સમાજ આનંદ વ્યક્ત કરતો જ હોય, પણ એનાથી સંદર્ભે આનંદ એ વાતનો છે કે ચારણ સમાજનો સમૂહ લગ્ન અનેકને પ્રેરણારૂપ આપતો હોય તેવો ચિત્ર અવારનવાર સામે જોવા મળતો હોય છે. ત્યારે રાજકોટ હોય, કચ્છ હોય, માંડવી હોય, ભુજ હોય, નખત્રાણા હોય, ગાંધીધામ હોય, અંજાર હોય, ભચાઉ હોય, રાપર હોય વગેરેમાં જે ચારણ સમાજના સમૂહ લગ્ન થતા હોય છે એમાંથી કાંઈક શીખવાનો મળતો હોય છે તેવો જ ચિત્ર રાજકોટ મધ્યે જોવા મળ્યો હતો. સાંભળો આગળનો ચિત્ર અને આગેવાનોએ શું દાતારોની કામગીરીને બિરદાવી હતી.
પગલા માંડ્યા. અને અહીંયા તો 1025 દીકરીઓએ અત્યાર સુધીમાં નવ દંપતીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા. અને આ જે કાંઈ સમિતિઓ આયોજન કરી રહ્યા છે એને ખૂબ ખૂબ ધન્યવાદ. વધારે કંઈ નહીં કહેતા મારા બે શબ્દો અહીંયા રજૂ કરું કે એના આંસુડા વિદાય વેળાએ છેલ્લા પડજો. નટુભાઈ, એના આંસુડા વિદાય વેળાએ છેલ્લા પડજો અને પછી ઈ ક્યારેય ના રડે એવું કરજો.
વાહ વાહ.
એના આંસુડા વિદાય વેળાએ છેલ્લા પડજો અને પછી ઈ ક્યારેય ના રડે એવું કરજો. અને એના માટે છે ને બીજો એક શરત રાખી છે સુખી થવા માટે, કે એને ઘરની કૂચી દઈને સુખી થાજો.
વાહ. વાહ વાહ.
એને ઘરની કૂચી દઈને સુખી થાજો, પારકા ઘરની ગણીને એને ના દુખી કરજો. અને એવું થશે તો શું થશે? તો કે પાછી પાની કરશે તો લક્ષ્મી છે રોડાઈ જશે.
વાહ.
પાછી પાની કરશે તો લક્ષ્મી છે રોડાઈ જશે. તમારે દુખી થવું હોય તો એને દુખી કરજો.
વાહ વાહ.
એના આંસુડા વિદાય વેળાએ છેલ્લા પડજો, પછી એ ક્યારેય ના રડે એવું કરજો. અને એક મુક્તક નરેશભાઈ, કે ઘરનો એકેય ખૂણો એવો નહોતો જ્યાં એ ઘર ઘોકલે રમી ના હોય. આપણે તો સાહેબ છે ને એક બહારગામ જઈએ ને અને ક્યાંક રોકાણા હોય એક રાત અને આપણી પથારી થોડીક બદલે તો આપણે નીંદર નથી આવતી. તો આ દીકરીઓ સાહેબ 22-22 વર્ષ, 25-25 વર્ષ એના બાપનું આંગણું મૂકીને આવી હોય છે કે ઘરનો એકેય ખૂણો એવો નહોતો કે જ્યાં ઘર ઘોકલે રમી ના હોય. કે દીકરી તો બાપને દીકરા કરતા પણ વધારે વહાલી હોય અને બાપુ બાપુ કરતો હોકારો ને પાછી નાની તોય ક્યારેક વઢતી. બાપુ બાપુ કરતો હોકારો ને પાછી નાની તોય ક્યારેક વઢતી. દીકરીએ દીવો નહીં એને કહેજો કે દીકરી દીવો હોય.
વાહ વાહ.
દીકરીએ દીવો નહીં એને કહેજો કે દીકરી દીવો હોય. એના આંસુડા વિદાય વેળાએ છેલ્લા પડજો, પછી એ ક્યારેય ના રડે એવું કરજો. જય માતાજી. આ તકે મને બોલવાની તક આપી, આભાર.
પગલા માંડ્યા. અને અહીંયા તો 1025 દીકરીઓએ અત્યાર સુધીમાં નવ દંપતીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા. અને આ જે કાંઈ સમિતિઓ આયોજન કરી રહ્યા છે એને ખૂબ ખૂબ ધન્યવાદ. વધારે કંઈ નહીં કહેતા મારા બે શબ્દો અહીંયા રજૂ કરું કે એના આંસુડા વિદાય વેળાએ છેલ્લા પડજો. નટુભાઈ, એના આંસુડા વિદાય વેળાએ છેલ્લા પડજો અને પછી ઈ ક્યારેય ના રડે એવું કરજો.
વાહ વાહ.
એના આંસુડા વિદાય વેળાએ છેલ્લા પડજો અને પછી ઈ ક્યારેય ના રડે એવું કરજો. અને એના માટે થઈને બીજો એક શરત રાખી છે સુખી થવા માટે, કે એને ઘરની કૂચી દઈને સુખી થાજો.
વાહ. વાહ વાહ.
એને ઘરની કૂચી દઈને સુખી થાજો, પારકા ઘરની ગણીને એને ના દુખી કરજો. અને એવું થશે તો શું થશે? તો કે પાછી પાની કરશે તો લક્ષ્મી છે રોડાઈ જશે.
વાહ.
પાછી પાની કરશે તો લક્ષ્મી છે રોડાઈ જશે. તમારે દુખી થવું હોય તો એને દુખી કરજો.
વાહ વાહ.
એના આંસુડા વિદાય વેળાએ છેલ્લા પડજો, પછી એ ક્યારેય ના રડે એવું કરજો. અને એક મુક્તક નરેશભાઈ, કે ઘરનો એકેય ખૂણો એવો નહોતો જ્યાં એ ઘર ઘોકલે રમી ના હોય. આપણે તો સાહેબ છે ને એક બહારગામ જઈએ ને અને ક્યાંક રોકાણા હોય એક રાત અને આપણી પથારી થોડીક બદલે તો આપણે નીંદર નથી આવતી. તો આ દીકરીઓ સાહેબ 22-22 વર્ષ, 25-25 વર્ષ એના બાપનું આંગણું મૂકીને આવી હોય છે કે ઘરનો એકેય ખૂણો એવો નહોતો કે જ્યાં ઘર ઘોકલે રમી ના હોય. કે દીકરી તો બાપને દીકરા કરતા પણ વધારે વહાલી હોય અને બાપુ બાપુ કરતો હોકારો ને પાછી નાની તોય ક્યારેક ભડતી. બાપુ બાપુ કરતો હોકારો ને પાછી નાની તોય ક્યારેક વઢતી. દીકરીએ દીવો નહીં એને કહેજો કે દીકરી જ દીવો હોય.
વાહ વાહ.
દીકરીએ દીવો નહીં એને કહેજો કે દીકરી જ દીવો હોય. એના આંસુડા વિદાય વેળાએ છેલ્લા પડજો, પછી એ ક્યારેય ના રડે એવું કરજો. જય માતાજી. આ તકે મને બોલવાની તક આપી, આભાર.
વાહ.